તો આજે આપણે બનાવીશું અડદિયા પાક. ઘણા લોકો અડદિયો કહે છે, ઘણા અડદિયાનાલાડુ કહે છે. તો આ મેં લઈ લીધો છે 500 ગ્રામ અડદનો લોટ. તો આ તમને કોઈ પણ ફ્લોર મિલમાં પણ મળી જશે અને કોઈ પણ કરિયાણાની દુકાન પર પણ મળી જશે. તો હવે આપણે મેં એને છાળી લીધો છે. હવે આપણે એને થોડુંક એવું ઘી એડ કરીશું મોણ દેવા માટે. તો હું અહીંયા એક ચમચો જેટલું ઘી એડ કરીશ ને આપણે એને મોણ દઈ દઈશું. આવી રીતના બે હાથેથી છોડી ને ફર્સ્ટ ક્લાસ મોણ આપી દઈશું, જેથી કરીને આ ઝીણો ઝીણો લોટ હોય પાવડર એ ઉડે બી નહીં અને સરસ કરકરો જે દાણી પડે છે અડદિયામાં એ આ મોણથી દાણી પડી જશે અને ખૂબ જ ટેસ્ટી આપણો અડદિયો બનશે. આવી રીતના આપણે પરફેક્ટ મોણ આપી દઈશું અને પછી મોણ દેવાઈ જાય એટલે આપણે આવી સરસ છાણીથી એને છાળી લઈશું, જેથી કરીને આપણો બધો અડદિયો કોઈ ગોળી ન રહી જાય લોટમાં ને પરફેક્ટ સરસ રીતે મોણ દેવાઈ જાય. આ બધી મોટી મોટી ગોળી છે એને આપણે ભાંગી લઈશું. તો આવી જે ગોળી પડી જાય સરસ રીતે થઈ ગયો. અને હવે મેં અહીંયા લઈ લીધો છે 100 ગ્રામ ગુંદ, જે ગુંદર આવે છે એ પણ તમને કોઈ પણ કરિયાણાની સ્ટોર પર મળી જશે. તો 500 ગ્રામ અડદિયાનો લોટની અંદર 100 ગ્રામ ગુંદ, 100 ગ્રામ બદામ અને 100 ગ્રામ કાજુ. તો બદામ અને કાજુને આપણે મિક્સરમાં થોડા થોડા પીસી લેવાના છે અને ગુંદ છે એને આપણે ઘીમાં તળીશું. ઘીમાં તળી અને પછી એને વાપરવાનો છે. તો પહેલાં હું આને પીસી લઈશ અને આને પહેલાં આપણે તળી લઈશું, પછી આપણે અડદિયો શરૂ કરીશું. હવે મેં અહીંયા ઘી લઈ લીધું છે થોડુંક ગુંદર તળવા માટે. તો આપણે થોડો થોડો ગુંદર નાખતા જઈશું અને તળતા જઈશું.
તો થોડો થોડો ગુંદર નાખશું આપણે, એક સાથે બધો ગુંદર નથી નાખવાનો, કારણ કે ગુંદર એકાબીજા સાથે ચીપકી જશે તો પછી વ્યવસ્થિત ફૂલશે નહીં તમારો ગુંદર. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા બધો જે ગુંદર છે એ તળી લીધો છે ઘીમાં, એકદમ કરકરો થઈ ગયો છે, જોઈ શકો છો તમે. તો હવે આપણે આખો ગુંદર નહીં રાખીએ, કારણ કે બાળકોને જો ખાવો હોય, કોઈ મોટાને ખાવો હોય તો આપણે ગુંદરને આવી રીતના ક્રશ કરી નાખીશું, જેથી કરીને કોઈને ખબર બી ના પડે કે આની અંદર ગુંદર નાખેલો છે અને બધા નાના મોટા બધા જ લોકો ખાઈ શકે. આપણે બધા ગુંદરને આવી રીતના ભાંગી નાખીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એ જ તવલીની અંદર 500 ગ્રામ ઘી એડ કરીશું, કારણ કે આપણે જેટલો લોટ છે એટલું જ ઘી એડ કરવાનું છે. તો આ મારા ઘરનું દેશી પ્યોર ઘી છે, જે ગામડાનું આવે તે. તો ફ્રેન્ડ્સ, આપણે જે ઘી ગરમ થઈ જાય પછી તરત જ અડદ લોટ આપણે એડ નથી કરવાનો. ઘી સરસ રીતે આવી જાય પછી આપણે લોટ એડ કરીશું. કાચા ઘીમાં આપણે એડ નહીં કરીએ. તો હવે આપણું ઘી એકદમ ગરમ થઈ ગયું છે. તમારે ચેક કરવા માટે આવી રીતના નાખશો એટલે લોટ ફૂલવા લાગશે. તો હવે આપણે લોટ છે એને એડ કરીશું ધીમે ધીમે, જેથી કરીને આપણો લોટ સરસ બધો પહેલાં જ શેકાઈ જાય. નાખતા જશું, લોટ નાખતા જશું, એક સાથે બધો લોટ નહીં એડ કરીએ. તો હવે મેં બધો લોટ એડ કરી દીધો છે, તમે જોઈ શકો છો. આપણે સરસ રીતે એને હલાવતા જ રહીશું, જેથી કરીને અંદર જે ગાંઠા હોય, કાચો લોટ રહી ગયો હોય, ઉપર રહી ગયો હોય, સરસ રીતે મિક્સ થઈ જશે. એમાં તમને એકદમ ઘી વધારે લાગશે કે ભાઈ તો ઘી વધી ગયું, પરંતુ ધીમે ધીમે લોટ આપણો ઘી પી જશે. તો આપણે હવે સતત તેને હલાવતા રહેવાનું છે. બસ 15થી 20 મિનિટ જેટલું આપણે હલાવવાનું છે, ત્યાં સુધી આપણે લોટને શેકાવા દઈશું ધીમા ગેસે. આપણે ફૂલ ગેસ નહીં કરીએ. જો તમે ફૂલ ગેસ કરીને શેકાવી દેશો તો ફટાફટ લાલ થઈ જશે, પરંતુ આપણે એવી રીતના નહીં, ધીમા ગેસે ધીમે ધીમે લોટને શેકાવા દેશું ને હલાવતા રહીશું સતત. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 5 મિનિટ જેવું થઈ ગયું છે હલાવતા હલાવતા, પરંતુ થોડો કલર ચેન્જ થયો છે લોટનો. હજી આપણે એને 10 મિનિટ જેટલું પાકવા દઈશું. 10 મિનિટ પછી આનો કલર એકદમ ચેન્જ થઈ જશે અને આપણો લોટ છે એ સરસ રીતે પાકી જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 10 મિનિટ જેવું થઈ ગયું છે. આપણો જે લોટ છે એ પાકી સરસ થયો છે. થોડી થોડી સુગંધ પણ આવવા લાગી છે. પરંતુ આપણે આની અંદર એડ કરીશું જે ખમણીને રાખે, આપણે જે પીસીને રાખેલા હતા કાજુ, એ. તમારે જો આવી રીતના કાજુ ના એડ કરવા હોય તો તમે ટુકડા પણ એડ કરી શકો છો. મેં અહીંયા એકદમ મિક્સ ભૂકો કરી નાખ્યો છે, કારણ કે બધું મિક્સ થઈ જાય સરસ રીતે અને આખા ટુકડા ભી ના રહે. જે બદામ છે એને પણ આપણે એડ કરી દઈશું અને ધીમે ધીમે મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો સ્લો રાખવાની છે, જરા પણ વધારવાની નથી. હવે તેની સાથે સાથે આપણે જે ગુંદર રાખ્યો હતો એને પણ એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, મેં એકદમ બારીક બારીક રીતે એને ભૂકો કરી દીધો. તો જો કોઈ પણ કાચો ગુંદર રહી ગયો હશે અંદર, તો એ પણ સરસ રીતે પાકી જશે ને કચકચ જરાય નહીં થાય, તો અંદર ફૂલી જશે. જોઈ શકો છો, આપણો અડદિયાનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે અને અંદર જે ગુંદર આપણે નાખ્યો હતો એ પણ ફૂલી ગયો છે. અમુક અમુક જે રહી ગયો હોય એ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખુશ્બુ પણ સરસ આવી છે. હવે આપણે આને સાઈડમાં ગેસ બંધ કરી અને બીજા વાસણમાં લઈ લેવાનું છે, કારણ કે આની અંદર આપણે હવે બનાવીશું ખાંડની ચાસણી.
હવે આપણે આની અંદર નહીં રહેવા દઈએ, કારણ કે આ ગરમ ગરમ હોય તો આપણું જે લોટ છે એ વધારે શેકાઈ જશે, કડછો થઈ જશે. એટલે આપણે આને ફેરવી લઈશું બીજા વાસણમાં. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જેટલી લોટ લીધો હતો એટલી જ આપણે ખાંડ નહીં લઈએ, ખાંડનું પ્રમાણ થોડું ઓછું રાખીશું. આપણે 400 ગ્રામ ખાંડ લઈશું, 400થી પણ થોડી ઓછી, જેથી કરીને આપણે એકદમ ગળો પણ ના થઈ જાય. અને જે ખાંડ બુડે એટલું પાણી આપણે એમાં એડ કરીશું ને આપણે હવે એને સતત હલાવતા રહીશું. આપણે મોટી એકદમ ચાસણી નથી કરવાની, એક તારની ચાસણી કરવાની છે, અહીંયા બે તારની નથી કરવાની. ગ્રામ ખાંડ. હવે આપણી ચાસણી હમણાં તૈયાર થઈ જશે. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું. એક તારની ચાસણી થાય એટલે આપણે આની અંદર આપણું જે મિક્સ કરેલું છે અડદિયો એ એડ કરીશું. હજી આપણે 1 મિનિટ જેવું થવા દઈશું. ચાસણી આપણી બની નથી. હવે આપણી ચાસણી આવી ગઈ છે, તો જોઈ શકો છો આવી રીતના એક જ તાર કરવાનો છે આપણે. એક તાર થાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. અને આપણે ધીમે ધીમે હલાવતા જશું અને આપણું જે મિશ્રણ છે એ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો અડદિયો બનીને રેડી છે. હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરીશું અને એક થાળીમાં કાઢી લઈશું, કારણ કે તમને શરૂમાં થોડુંક એવું સોફ્ટ લાગશે, પરંતુ જ્યારે ઠંડો થશે એટલે એ સરસ શેપમાં આવી જશે. તો મેં અહીંયા થાળીમાં લઈ લીધો છે ને સરસ રીતે આપણે હવે એને સેટ કરી દેવાનું છે. જે સાઈઝ રાખવી હોય એ પ્રમાણે એને કટ કરીને રાખવાનો. હવે આપણે એને ઠંડો થવા દઈશું. તમે સાઈઝ પ્રમાણે આવી રીતના પાડી લેવાના. પછી ઠંડો થવા મૂકી દઈશું.
તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ પાડી લીધા છે. નાના નાના શેપમાં મેં પતિકા પાડ્યા છે, જેથી કરીને આપણે નાના બાળકોને પણ આપી શકીએ. જો તમારે થોડોક ઠંડો થાય એટલે તમે આવી રીતના લાડુનો શેપ આપીને એ પણ બનાવી શકો છો. આવી રીતના લાડુ મોટી સાઈઝમાં મેં અહીંયા એક તમને નાનો બનાવીને બતાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો અડદિયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને બતાવજો ને મારી આવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Bye bye.